કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. હવે આજે જે આપણો વિડીયો છે તે ખેડૂતોની જે 200 મણ મગફળી ખરીદવા માટેની જે માંગ હતી કે ગઈ સાલ સરકારે 200 મણ મગફળીની ખરીદી કરી હતી, એટલે કે 4000 કિલો મગફળીની આ વર્ષે પણ ખરીદી કરવી જોઈએ. તો તેને માહિતી માટે જે આપણો વિડીયો છે તેની પહેલાં BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો. હવે ખેડૂત મિત્રો, છેલ્લા 8-10 દિવસ પહેલાં વરસાદ પડ્યો. મગફળીની ખરીદી માટે પહેલાં પણ ખૂબ જ વિરોધ પણ ચાલ્યો હતો કે મગફળીની ખરીદી 200 મણ જેવી થવી જોઈએ. વચ્ચે સરકારનો પરિપત્ર થયો અને પહેલી તારીખથી મગફળીની ખરીદી શરૂ થવાની હતી, તે ખરીદી રદ કરવામાં આવી વરસાદના લીધે કે ભાઈ વરસાદની સિઝન છે અને જેના લીધે જો ખરીદી પાછળ કરવામાં આવી. હવે લગભગ 10 તારીખથી મગફળીની ખરીદી શરૂ કરવામાં આવશે તેવા સમાચાર મળી રહ્યા છે. એની વચ્ચે ગુજકોમાસોલના ચેરમેને પણ એક મીડિયાની અંદર ઇન્ટરવ્યૂ આપ્યું, તેમાં પણ તેવું કહ્યું કે ભાઈ અમને ખરીદી માટેનું કહ્યું જ નહોતું. તો આવા ઘણી વખત આ વર્ષે મગફળીની અંદર ખૂબ જ પ્રશ્નો આવ્યા. પણ હવે એક લેટર જે વાયરલ થઈ રહ્યો છે એની આપણે પુષ્ટિ નથી કરતા, પણ જે હકીકત છે નાયબ ખેતી નિયામક દ્વારા જે લેટર મૂકવામાં આવ્યો છે તે હું તમને વાંચી સંભળાવું. અને એક બીજો પણ જે પરિપત્ર હતો અને એક બીજી પણ ખેડૂતોની માંગણી હતી કે મગફળીની અંદર વરસાદ થયા, મગફળીને ઉગાવો થઈ ગયો, ભેજ વધી ગયો, આવા બધા વિષયોના લીધે જે મગફળીની અંદર ખરીદી માટેના જે નિયમો છે તેની અંદર થોડી છૂટછાટ આપવામાં આવે. અને આજે એક બીજા પણ સમાચાર મળી શકે છે મોડી રાત સુધી કે ખેડૂતોના માટે આજ દિવસ સુધી કોઈ બજેટ જાહેર ના કર્યું હોય તેવું કૃષિ રાહત બજેટ ગુજરાતના ખેડૂતો માટે સરકાર જાહેરાત કરી શકે છે. તો આવો સંપૂર્ણ માહિતી હું તમને જણાવું તો જે ખેડૂતો પાસેથી ટેકાના ભાવે મગફળીની ખરીદી પ્રક્રિયામાં સુધારો કરવા બાબતે આપશ્રીની પીજી ગ્રીવેન્સ તેમજ માનનીય અધિક મુખ્ય સચિવ શ્રી કૃષિ કરેલ રજૂઆતો અત્રે મળેલ છે. જેના અનુસંધાને સદરુ પત્રમાં આપ શ્રી દ્વારા કરેલ રજૂઆતમાં ખેડૂતલક્ષી વિવિધ આર્થિક, સામાજિક અને વહીવટી વિસંગતતા દર્શાવતા મુદ્દાઓ પૈકી અત્રે લગતા મુદ્દા નંબર 2 ખાતે દીઠ ખાતા દીઠ પાકની ખરીદ ઓછી ખરીદી અને બજાર ભાવનું શોષણ પ્રત્યે અસહ્ય મર્યાદા, ગુણવત્તા અને માંગણી અન્વયે જણાવવાનું કે સદરહુ ટેકાના ભાવની ખરીદી માટે રાજ્ય સરકાર ભારત સરકારશ્રીની PSS guideline અમલમાં છે, જે મુજબ ટેકાના ભાવે જણસીઓની ખરીદી પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. વધુમાં હાલ ભારતશ્રીની 2024ની રિવાઇઝડ ગાઈડલાઇન મુજબ 4000 કિલા પ્રતિ ખેડૂત દીઠ પ્રતિદિન ખરીદીની મર્યાદા નક્કી કરેલ છે, જે આપને જાણ સારું થવા સારું એક આ એક મેસેજ જે પરિપત્ર ગ્રુપોમાં વાયરલ થયો છે તેની હજુ સુધી આપણે કોઈ પુષ્ટિ નથી કરતા, પણ જો અધિકારીઓની ચર્ચાઓ થતી હશે. એના વચ્ચે એક બીજા પણ સમાચાર પહેલાં આવ્યા હતા કે ભાજપ કિસાન મોરચાના હિતેશ પટેલ દ્વારા પણ સરકારને 200 મણ મગફળી ખરીદી કરવા માટે પરિપત્ર કરવામાં આવ્યો, પણ મગફળીની ખરીદી જે ટાળવામાં આવી છે. હવે 200 મણ મગફળી ખરીદી થશે તેવા સમાચાર આવી રહ્યા છે, પણ તેની વચ્ચે વરસાદ થયો, મગફળીની ગુણવત્તાની અંદર ઘણો ફરક પડ્યો છે. તો વરસાદની જે ગુણવત્તા માટે ગુજરાત રાજ્ય કિસાન સંગઠન દ્વારા એક રજૂઆત કરવામાં આવી છે મુખ્યમંત્રી સાહેબને. તો તેમાં એવું જણાવવામાં આવ્યું છે કે પાછોતરા વરસાદ અને માવઠાના કારણે મગફળીના પાકમાં ઉતારા ખૂબ જ ઓછા જોવા મળેલ છે, જેથી ખુલ્લા બજારમાં ભાવ ઓછા હોવાથી શક્ય બને તેટલી મગફળી ખેડૂતોના ટેકાના ભાવે વેચવા જોવા મળશે. એટલે ખેડૂતો ટેકાના ભાવે મગફળી વેચવા આવશે વધારે, કેમ કે ગુણવત્તા મગફળીની ખરાબ થઈ છે, જેના લીધે ખેડૂતો માર્કેટ કરતા ટેકાના ભાવે વેચવા માટે વધારે આગ્રહ રાખશે, કેમ કે પૂરતા ભાવ મળે. માર્કેટ યાર્ડોની અંદર પૂરતા ભાવ નથી મળી રહ્યા. હવે સરકારના મુજબ બોલ્ડ મગફળી 65% અને જીમી મગફળીમાં 80% થવી જોઈએ, એટલે કે 200 મણ મગફળીમાંથી દાણાનું વજન ઝીણી મગફળીમાં 140 ગ્રામ અને મોટી મગફળીમાં 130 ગ્રામ થવું જોઈએ. પણ આ આકરા માપદંડ પ્રમાણે આશરે 80% ખેડૂતોની મગફળી ભૂતકાળમાં રિજેક્ટ થતી જોવા મળતી. એટલે ખેડૂતો પાસેથી જે મગફળી માટે માપદંડની ગુણવત્તા ચકાસણીમાં પાસ થયેલી ખરીદવામાં આવે તેની અંદર આપ સાહેબશ્રીને વિનંતી છે કે તાત્કાલિક આકરા માપદંડમાંથી ઝીણી અને મોટી મગફળીમાં 10-10 ગ્રામ ઘટાડી, એટલે કે ઝીણી મગફળીમાં 130 ગ્રામ અને મોટી મગફળીમાં 120 ગ્રામ વજન માન્ય ગણી ટેકાના ભાવે મગફળીની ખરીદી કરી ખેડૂતોને આ મુશ્કેલીના સમયમાં આપ રાહત આપશો તેવી આશા રાખીએ છીએ. ગુણવત્તાની અંદર ખરાબ થયું છે તો મગફળીની અંદર વજન ઘટશે તેવા પણ પ્રશ્નો આવશે, તો તેના બાબતે સરકારે એમાં પણ સુધારો કરીને પરિપત્ર કરવો જોઈએ, કેમ કે ખેડૂતો માટે આ વર્ષ ખૂબ જ ખરાબ છે. પહેલાં પણ માવઠું થયું, ખૂબ જ વરસાદ થયો, મગફળીની સિઝન સારી હતી અને મગફળી સારું એવું ઉત્પાદન આવ્યું હતું, પણ પાછળ થોડો વરસાદ થયો. સમગ્ર ગુજરાતમાં એટલે લગભગ 249 તાલુકાની અંદર ખેતી પાકોમાં ખૂબ જ નુકસાની જોવા મળી છે. આ બાબતે સરકાર આજે રાત્રે સારું એવું કૃષિ પેકેજ પણ જાહેરાત કરી શકે છે. તો આભાર. BANAS NI KHETI channel સાથે જોડાયેલા રહો. તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય આપો. અમારી BANAS NI KHETI ચેનલને હજુ સુધી તમે નવા હો તો સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો. આ વિડીયો બીજા ખેડૂતો સુધી શેર કરો. આભાર.